ભરૂચ એસઓજીએ No Drugs in Bharuch campaign અંતર્ગત અંકલેશ્વરના ભડકોદરા ગામની અયોધ્યાનગર સોસાયટીમાં થ્રી વ્હીલ ટેમ્પોમાં મસાલાની આડમાં ભરેલા રૂપિયા ચાર પોઈન્ટ તેતાલીસ લાખના ગાંજાના જથ્થા સહિત ચાર ઇસમોને રૂપિયા સાત પોઈન્ટ પંચોતેર લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ભડકોદરા ગામની અયોધ્યાનગર એક સોસાયટીમાં રહેતો સુનિલ ભેદી મોરિયાએ મસાલાના આડમાં થ્રી વ્હીલ ટેમ્પોમાં ગાંજાનો જથ્થો ભરેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી અજુબા વિમલ મુનક્કાવટીના ભરેલા એકસો નવ્વાણું નંગ પાઉચમાંથી ચુમ્માલીસ હજાર ત્રણસો પંચોતેર કિલોગ્રામ ગાંજાનો જથ્થો તેમજ વાહન મળી કુલ રૂપિયા સાત પોઈન્ટ પંચોતેર લાખના વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુનિલ છેદી, રામ કેદારે મૌર્ય, દિલીપ કુમાર શ્રીભીષણ ઉર્ફે ઉડ્ડી ઉધોરામ તિવારી, અંશુમાન સિંહ રાઘવેન્દ્ર પ્રતાપસિંહ રાજપૂત તેમજ રાજેન્દ્ર કુમાર ધર્મીચંદ્ર લોહારને ઝડપી પાડ્યો હતો.